નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. સ્વચ્છતા સર્વેક્ષણને લઈ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સ્વચ્છતાને લઈ જ્યાં જ્યાં ત્રુટિ છે ત્યાં કોર્પોરેશન દ્વારા ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. તો આપણે આજે શહેરમાં લોકો સાથે વાતચીત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે સ્વચ્છતા સર્વેક્ષણની તૈયારીઓ કેવી ચાલી રહી છે. કોર્પોરેશન સ્વચ્છતા સર્વેક્ષણની કામગીરી કરી રહ્યું છે. શહેરમાં સ્વચ્છતાને લઈ ખાનગી કંપનીઓને પ્રોજેક્ટ આપવામાં આવી રહ્યા છે, ત્યારે તમારા વિસ્તારમાં સ્વચ્છતાને લઈ કઈ રીતની કામગીરી થઈ રહી છે, શું કહેવા માંગો છો?
અમારા વિસ્તાર અમદાવાદ શહેરના સરસપુરના વિસ્તારમાં પંડિતનગરની સોસાયટીમાં હું રહું છું. ત્યાં સાફ સફાઈ છે અને કચરાની ગાડીવાળા પણ આવે છે, દસ સાડા દસ સુધીમાં આવે છે અને સાફ સફાઈ સારી રીતે રહે છે અને ત્યાંના લોકો પણ સ્વચ્છતા રાખે છે.
જ્યારે ગાડી ન હોય ત્યારે લોકો શું જાહેરમાં કચરો નાખતા જોવા મળે છે?
ના, જાહેરમાં કચરો ના નાખે પણ બહાર બહાર જઈને નાખી દે.
શું લાગે છે, સ્વચ્છતા સર્વેક્ષણમાં જો અમદાવાદનો નંબર આપણે લાવવો હોય તો કોર્પોરેશન અને સ્થાનિક લોકોએ મળીને કેવી કામગીરી કરવી જોઈએ?
એમને રેગ્યુલરલી જે છે ગાડીઓ કચરાની એ રેગ્યુલરલી મોકલવી જોઈએ અને ટાઈમ ટુ ટાઈમ મોકલવી જોઈએ, કેમ કે જે ત્યાંની સોસાયટીની બહેનો બધી છે એમને ટાઈમ ટુ ટાઈમ કચરો નાખતા ફાવે, તો શું એ બહાર નાખવા ના જવું પડે ને ગંદકી ઓછી થાય.
સ્વચ્છતા સર્વેક્ષણ ચાલી રહ્યું છે, સ્વચ્છતાને લઈ જનતામાં અવેરનેસ ફેલાવવામાં આવી રહ્યો છે. તમારા વિસ્તારમાં કેવી રીતે સફાઈ થઈ રહી છે, શું કહેવા માંગો છો?
અમારા વિસ્તારમાં સવારે પેલી મ્યુનિસિપાલિટીની ગાડી આવે છે ઘરેથી કચરો લેવા માટે, એટલે લગભગ એ સાડા નવથી દસ વાગ્યાની અંદર આવે છે. એ દરેક સોસાયટીમાં એ ગાડી ફરે છે ને દરેક ઘરથી જે કચરો ને પેલું હોય એ બધું પિકઅપ કરીને પોતાની ગાડીમાં લઈ જાય છે. એટલે પેલું સોસાયટીમાં થોડી ક્લીનનેસ છે, પણ જે રસ્તાઓ છે બહારના, સોસાયટીના બહારના, ત્યાં અમુક પેલું કામગીરી સારી નથી થઈ રહી. ત્યાં પેલા પાણીના પાઇપ તૂટેલા છે, ત્યાંથી પાણી બહુ નીકળે છે અને કીચડ થાય છે. કીચડથી પેલું મચ્છરો વધારે થઈ જાય છે અને પેલું બીમારીઓનું પેલું આવે છે. એટલે સોસાયટીની બહાર થોડું મને લાગે છે કે મ્યુનિસિપાલિટીએ કામગીરી કરવાની જરૂર છે.
શું લાગે છે, દિવસ દરમિયાન તમારા વિસ્તારની અંદર લોકો જાહેર રસ્તા ઉપર કચરો ફેંકતા હોય છે?
ના ના, પહેલાં બહુ થતું હતું જ્યારે પેલી મ્યુનિસિપાલિટીની ગાડી નહોતી આવતી હતી. અત્યારે એટલું નથી થઈ રહ્યું. દરેક ઘરમાં એક પ્લાસ્ટિકની ડોલ આપેલી છે મ્યુનિસિપાલિટીએ, બ્લુ કલરની કે ગ્રીન કલરની, એમાં જ એ લોકો ઘરનો કચરો એમાં જ રાખે છે. અને પછી જે સવારે ગાડી આવે છે મ્યુનિસિપાલિટીની કચરો લેવા, એ કચરો એમાં નાખી દે છે.
સ્વચ્છતા સર્વેક્ષણ ચાલી રહ્યો છે, શું લાગે છે, આપણે જો એમાં આગળ વધવું હોય તો શું કરી શકાય?
આપણે પણ કોર્પોરેશનની સાથે કે સરકારની સાથે આપણે પણ સહભાગી બનવું જોઈએ, કારણ કે આપણા જ ઘરનો કચરો છે, એ આપણે જ વ્યવસ્થિત રીતે એમને ગાડીમાં કે એમાં નાખીએ તો એ વધારે સારી સારું રહેશે. રસ્તા ઉપર નાખીશું તો એ બહુ ખરાબ રહેશે. તો સરકારની પહેલાં એ પ્રથમ પ્રાથમિક જવાબદારી એ આપણી છે, એટલે જો આપણા શહેરને કે સોસાયટીને સ્વચ્છ રાખવું પડે તો સૌથી પહેલાં આપણને એ પેલું કાર્ય કરવું પડે.
સ્વચ્છતા સર્વેક્ષણ ચાલી રહ્યું છે, શહેરમાં સફાઈ થઈ રહી છે. તમારા વિસ્તારમાં સફાઈ લઈને સફાઈને લઈને શું કહેવા માંગો છો?
હા, એટલે જે સફાઈ કામદારો છે એ તો પોતાની મહેનત કરે જ છે. ઓકે, રીટેક. એટલે અમારા શહેરમાં સફાઈ તો, એટલે મારો જે વિસ્તાર છે ત્યાં સફાઈ તો થાય જ છે.
અવાજ વધારે.
સફાઈ કામદાર એ લોકોનું કામ કરે જ છે. સવારે વહેલા આવીને સફાઈ કરે છે, બધું કરે છે, કચરો લઈ જાય છે, એ બધું કામ તો એ કરે જ છે. પર મૂળ શું છે કે જે જે લોકો છે, પબ્લિક છે, એ લોકો સફાઈમાં ધ્યાન નથી આપતા. એ લોકો ગમે ત્યાં કચરો નાખી દે છે, એ બધું થાય છે. પ્લાસ્ટિકનું યુઝ હજુ બી થાય છે અને ગમે તે કંઈ, જેમ કે રોડ પર બી આપણે જોઈએ કે કંઈક ખાઈને પડીકું કે એવું ગમે ત્યાં નાખી દે છે કે એને યોગ્ય જગ્યાએ એને થ્રો એટલે નાખતા નથી. તો પબ્લિકમાં સુધાર લાવવો એ એક જરૂરી બાબત છે આ બધી વસ્તુઓને લઈને, કે જ્યાં ત્યાં કચરો ના નાખે. અને એમાં બી અમદાવાદની જો વાત કરીએ આપણે, તો અમદાવાદમાં તો કચરાનો એક આખો પહાડ છે, જે પીરાના ડમ્પયાર્ડ છે. તો એક એ આખું જે ઉદ્ભવ્યું હોય એ એને હવે ઓછો કરવા અને એમાં રિસાયકલિંગ કરવામાં ખબર નહીં કેટલો ટાઈમ લાગશે, અને હાલ થયો છે થોડો ઘણો ઓછો. તો અમદાવાદમાં તો બહુ તો કચરો નીકળે છે અને સરકાર આના માટે કંઈક કંઈક કરે એમ કે ભાઈ આ કચરાનો કંઈક નિકાલ કરે અથવા તો પ્લાસ્ટિકના ઢગલા ઓછા કરે કે એને ઓછા અને એના અલ્ટિમેટ શોધીએ કે એની જગ્યાએ આપણે શું યુઝ કરી શકીએ છીએ.
શું લાગે છે, સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણો નંબર આવે સ્વચ્છ શહેરમાં અને લોકો પણ અવેર થાય, સરકાર એવી કઈ પ્રવૃત્તિઓ કરે જેનાથી આપણું શહેર છે સ્વચ્છ બને, શું લાગે છે?
એ આપણે કહી ના શકીએ કે આપના શહેરનો કયા ક્રમે નંબર આવી શકે છે, કારણ કે ગુજરાતમાં કે આખા ભારતમાં ગંદકી એક બહુ મોટી સમસ્યા છે કે એનો નિકાલ કરવો એટલે બહુ અઘરું કામકાજ, અઘરું લાગે છે મને તો. હું એટલે અંગત અંગત રીતે હું માનું છું કે ભારતમાંથી ગંદકી દૂર કરવી એ બહુ અઘરું છે, કારણ કે લોકોને લોકો શૌચ ખુલ્લામાં કરે છે ને અહીંયા પેશાબ ખુલ્લામાં કરે છે. કચરો તો બહુ એક સામાન્ય બાબત છે, પણ અહીંયા ખુલ્લામાં શૌચ કરે છે લોકો, પેશાબ કરે છે. તો સરકારે આ બધી વસ્તુઓ પર સુધાર લાવવો જરૂરી છે અને એના માટે કામ હજુ બી કરવું પડશે.